નમસ્કાર મિત્રો, જ્ઞાન વિશે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભુરખિયા દાદા શ્રી હનુમાન દાદા વિશે વાત કરવાના છીએ, જેઓનો ઇતિહાસ સાળંગપુરમાં જે આવેલા કષ્ટભંજન હનુમાનજી મહારાજ છે, જે ગોપાળાનંદ સ્વામીએ જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો, તેવી જ રીતે તેમને ભુરખિયા દાદાના પણ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ તેમને કર્યો હતો, જે આપણે બધા જાણતા નથી. ફક્ત આપણે સાળંગપુરનો જ ઇતિહાસ આપણે જાણીએ છીએ. તો અહીં ભુરખિયા દાદાનો ખરેખર ઇતિહાસ શું છે અને તે સાળંગપુરના કષ્ટભંજન દાદા સાથે કેવી રીતે જોડાયેલા છે અને ગોપાળાનંદ સ્વામી ત્યાં કેવી રીતે ગયા અને ભુરખિયા દાદાનું મંદિર હાલમાં ક્યાં આવેલું છે અને કયા જિલ્લામાં આવેલું છે અને તેના પરસા કેવા કેવા છે અને ભુરખિયા દાદાનો ખરેખર ઇતિહાસ સાચો શું છે તેના વિશે તમને ખરેખર આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો અમારો વિડીયો તમને ખરેખર પસંદ આવે તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે ભુરખિયા દાદાનો ઇતિહાસ શું છે તેના વિશે તમામ લોકોને જાણ થાય. તો વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. વિઘ્ન હરો મંગલ કરો તુલસી સીતારામ, અષ્ટ સિદ્ધિ નવ નિધિ ધો ભુરખિયા હનુમાન. એક વખત ગોહિલ રાજવીનું રાજધાની ગણાતું નાનું છતાં સમૃદ્ધ અને પ્રગતિશીલ સાહિત્યકારોની તીર્થભૂમિ લાઠી રાજ્ય ગોહિલવાડ જિલ્લાનું સ્થાન હતું. આઝાદીની ઉષા પ્રગટી અને વર્તમાન હિન્દુ સરકારે સૌરાષ્ટ્ર રાજ્યના એકમની રચના કરી ત્યારે પણ લાઠી ગોહિલવાડ જિલ્લામાં જ હતું. ગુજરાત રાજ્યની રચના બાદ હાલ તેને ગોહિલવાડ ભાવનગરમાંથી અમરેલી જિલ્લામાં ભેળવી દેવાયું છે. આ લાઠી રાજ્ય સ્વ રાજવી કલાપીના નામે સાહિત્ય જગતમાં પ્રસિદ્ધિ મેળવી ચૂક્યું છે.
લાઠી શહેરથી ફક્ત 10 માઇલ દૂર આવેલા ઇતિહાસ પ્રસિદ્ધ ભુરખિયા હનુમાનજીનું સ્થાન પણ તેટલું જ જગજાહેર છે. આ સ્થાને અડીને હનુમાનજીના નામ પરથી વસાવેલ ભુરખિયા ગામ છે. ભુરખિયા જવા માટે લાઠી અને દામનગરથી એક એસટી નિગમની બસો નિયમિત અને હંમેશા ચાલે છે. ભાડૂતી વાહનોની સગવડતા પણ મળી રહે છે. રેલવેમાં ઢસા જંકશન ભુરખિયા જઈ શકાય છે. ભુરખિયા હનુમાનજીના સ્થાનમાં બારે માસ શનિવાર અને મંગળવારે અનેક બાધા આખડી નિમિત્તે ધર્મભાવથી થાળ તેમજ સાધુ બ્રાહ્મણોને 84 જમાડવાનો રિવાજ છે. ભુરખિયા દાદા બ્રાહ્મણોને 84 જમાડવાનો રિવાજ છે. ભુરખિયા દાદા બ્રાહ્મણોને લાડવા દેનાર દેવ મનાય છે. દાદા પ્રત્યેની આસ્થા શ્રદ્ધા એવી દઢ છે કે આવા મોંઘવારીના કપરા કાળમાં પણ ભુરખિયા હનુમાનજીના સ્થાનમાં ગાય ભેંસના ચોખા ઘીની છોળો ઉડે છે. અરે જેદી વાહનોની સગવડ ઓછી હતી ત્યારે તો લોકો બળદગાડા જોડીને ભુરખિયા લોટ લાડુ કરવા આવતા અને થાળ ધરી પ્રસાદ આરોગી પગે લાગતા. કોઈ મોટી સાતરા કરી હોય તેવો અહેસાસ અનુભવતા. આજે પણ દાદા પ્રત્યેની આસ્થા એની એ જ છે. હવે તો હજારો કરતાં લાખોની સંખ્યામાં દાદાના શ્રદ્ધાળુઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ગુજરાત શહેરો, ગામડાઓ અને મુંબઈથી લઈ મહારાષ્ટ્ર તથા દેશના ખૂણે ખૂણે વસતા ગુજરાતીઓ આસ્થાળુઓ જ્યાં જ્યાં વસે છે ત્યાંથી ભુરખિયા દાદા પરની અતૂટ અડગ શ્રદ્ધાનું ભાથું લઈ દર્શન પધારી ધન્યતા અનુભવે છે. ભારતભરમાં 25 જેટલા સ્વયંભૂ પ્રગટ હનુમાનજીના સ્થાનો છે. તે સ્થાનોમાંનું એક આ ભુરખિયા હનુમાનજીનું સ્થાન છે, જે આપણા સૌના સદભાગ્યની વાત છે. હનુમાન ઉપાસના પુસ્તકોમાં વિગતવાર ભુરખિયા પ્રાગટ્યનો ઉલ્લેખ વાંચવા મળે છે. વિક્રમ સંવત 2042માં ચૈત્ર માસમાં ભુરખિયા દાદાના પ્રાગટ્યને 400 વર્ષ પૂરા થતાં તે વર્ષ ચતુર્થ શતાબ્દી મહાયજ્ઞ મહોત્સવ ઉજવાયો. ભુરખિયા હનુમાનજીની ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પૂજારીઓ, પરિવારના સૌ પરિવારજનો, ભુરખિયાના આગેવાનો અને ગામજનો, ગામના આબાલવૃદ્ધોનો ઉત્સાહ અનેરો હતો. સૌ સેવામાં લાગી ગયા હતા.
આ પ્રસંગમાં મુખ્ય હિસ્સો જેનો હતો તે પરસોત્તમદાસ હિંમતરામ લશ્કરી કે જેમને બે વખત યજ્ઞના યજમાન બનવાનો લાભ મળ્યો. ભૂરખિયા દાદાની કૃપા થઈ ગણાય. આ સાથે આ મહાન સત્કાર્યમાં ભૂરખિયા દાદાને ભરોસે આ આયોજન સફળ બનાવવા કમર કસી હતી. તેઓમાંના વિનંતીભાઈ તન્ના, મગનદાદા કાપડિયા અને લખાય છે ત્યારે પણ જેની સેવા શરૂ છે તેવા દીર્ઘદ્રષ્ટા જીવનભાઈ હકાણી તેમજ મુંબઈ અને અન્ય સ્થળોથી પધારેલ પારેખ પરિવારના ભાઈઓ બહેનો તથા ગુલાબચંદ માધવજી પરિવાર તેમજ જયંતિલાલ કેશુરદાસ પારેખની પણ સેવા છે. આ મહાયજ્ઞ મહોત્સવના દર્શન પ્રસાદનો લાભ આજુબાજુના ગામો શહેરોએ માણ્યો. ધામધૂમથી મહોત્સવ ઉજવાયો. ભૂરખિયા દાદાનો ચારે કોર જય જયકાર થઈ રહ્યો છે. યજ્ઞ મહોત્સવ પછી યાત્રાળુઓના નિવાસ અને રસોડાઓના બાંધકામ માટેનું આયોજન થયું. આ બાંધકામના આર્કિટેક્ટ એન્જિનિયર સ્વયં જેપી સાવલિયા સાહેબે પ્લાન બનાવી બાંધકામમાં સતત સાથે રહીને નિઃશુલ્ક માર્ગદર્શન આપવાની તેઓ શ્રીએ છેલ્લા શ્વાસ સુધી સેવા કરી. મહાયજ્ઞ મહોત્સવ હોય કે આ સંસ્થાનું બાંધકામ હોય, તેના સંકલ્પશિલ્પી સ્વયં દલપતરામ બાપુની સેવા અને સંકલ્પોને કેમ ભૂલાય? રસોડાના પરિસરના ઉપરના ભાગે નજર કરીએ તો હજુ જાણે હાથમાં નળી લઈ પાણી પાતા હોય તેવું સ્મરણ થઈ આવે જ. આ દલપતરામ બાપુએ ભૂરખિયા દાદાના ચરણોમાં જ પ્રાણ છોડ્યા. આ જીવ જ્યાં હશે ત્યાં હનુમાનજી દાદાની સેવામાં જ હશે તેવી મારી શ્રદ્ધા છે. અહીંની વિશેષ વાત એ છે કે ભૂરખિયા દાદાના સ્થાનનો વહીવટ મોટો છે, તેથી સેવકોએ વિચાર્યું કે સ્થાનની વ્યવસ્થા સારી જળવાય અને વહીવટ સુચારુ ચાલે, તેથી સેવકોએ ટ્રસ્ટી બની ભૂરખિયા હનુમાનજી ટ્રસ્ટની વ્યવસ્થા ઊભી કરી. તેથી ટ્રસ્ટીઓનો કોઈ હાવ કે પ્રભાવ એમ નહીં, પરંતુ સેવક તરીકે કામ કરે છે તે મોટી વાત અને દાદાની કૃપા ગણાય. ઉપરાંત ભૂરખિયા ગામજનોને ગ્રામ પંચાયત પણ સહકાર અને સેવા ખૂબ જ સુંદર રીતે આપે છે, જે ધન્યવાદને પાત્ર છે. નોંધનીય છે કે યાત્રાળુઓ અને માનતા કરવા આવનારની સગવડતા સર્વાઈ રહે છે તે માટે દાદાના સ્થાનની પૂર્વ પશ્ચિમ બંને બાજુએ રૂપો હોલ, રૂડો હોલ વગેરે વ્યવસ્થા છે. તે જ રીતે આગળ પૂર્વ પશ્ચિમ રસોડા ઘરોના વિશાળ પરિસર આવેલા છે. તેમ છતાં રસોડાની ઘટ પડતા આ લખાય છે ત્યારે આશરે 2 કરોડના ખર્ચે બાંધકામ થઈ રહ્યું છે. હાલમાં તો થાળ ધરવા આવનારે મહિનાઓ અગાઉ નોંધ કરાવવી પડે છે અને તે રીતે થાળ ધરાવવાનો લાભ મળે છે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. દિન પ્રતિદિન ભુરખિયા દાદા ધામનું તેજ વિસ્તરતું, તેથી સેવકગણને માનતા પૂરી કરનારને સંતોષથી દાદાના દરબારમાં થાળ ધરી શકે તે માટે અગાઉથી નોંધ કરાવવી જરૂરી બની રહે છે. ભુરખિયા હનુમાનજી દાદાને અનેક જ્ઞાતિઓ કુળદેવ તરીકે પૂજે છે. તે નીચે મુજબ છે. પૂજારી પરિવારના શ્રી હિંમતરામ બાપુને ખ્યાલમાં છે તે જ્ઞાતિઓની યાદી છે. વણિક કપોળ જ્ઞાતિના પારેખ પરિવાર. પારેખ પરિવારનો પ્રસંગ પ્રાગટ્ય કથામાં વર્ણવેલ છે. બીજું, ધોળિયા અટકના પટેલો, કણબીના પરિવારો, માળી જ્ઞાતિના લોકો. ત્રીજા, પાલીવાલ બ્રાહ્મણોમાંના પનોત જોશી અટકના પરિવારો. ચોથું, ટંકારા પાસેના હીરાપર ગામના મોકાસર અટકના કડવા પટેલ પરિવારો. ભુરખિયા શાખાના ભરવાડ જ્ઞાતિના પરિવારો. રામાનંદી સાધુ સમગ્ર જ્ઞાતિ, શ્રી ગોડે સંપ્રદાય કુંભણ, નિંબાર્ક સંપ્રદાય ગુંદરણા, બાબરિયા ધાર અને ભ્રમર ગામના દશનામ ગોસ્વામી તેમજ ભુરખિયા હનુમાનજી મંદિરની આજુબાજુના ગામોના દશનામ ગોસ્વામી પરિવારો તથા બાબરાના મકવાણા પરિવાર તથા શેડુભારના કરડ પરિવાર તથા લાઠીના વીરપુરના કોઠિયા તથા જોગણાની પરિવાર પણ દાદાને કુળદેવતા માને છે. ઉપરોક્ત પારેખ તથા રામાનંદી જ્ઞાતિઓના પરિવારોને લગ્નના છેડાછેડી દાદાના સ્થાનમાં છૂટે છે. ઉપરાંત પુત્રના કર અથવા વાળ વડા કરી વાળ ઉતારવાની વિધિ પણ અહીં થાય છે. ભુરખિયા દાદાના સ્થાનમાં દર્શને આવનાર ભાવથી મુક્ત મનની દર્શન કરી પાવન થયાની અનુભૂતિ કરે છે. એવા પાવનકારી ભુરખિયા દાદાના દર્શન એ જીવનનો મહામૂલો લહાવો છે. ભુરખિયા દાદાના મંદિરની ભવ્યતા કરતાં દિવ્યતા સૌ કોઈ જીવને સ્પર્શી જાય છે, કારણ કે અષ્ટસિદ્ધિ નવ નિધિ કે દાતા તો દાદા સ્વયં છે. તેના દર્શન કરવા અનેક સંતો મહાપુરુષો અહીં અવતારી ગણાતી દિવ્ય વિભૂતિઓ પણ અહીં પધારી ચૂકી છે. તેવો પ્રસંગોમાંનો એક પ્રસંગ સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગી હરિભક્તોની મંડળી સહિત ગઢપુર ગઢડાથી કાકસ જતા હતા. રસ્તામાં ભૂરખિયા હનુમાનજીનું સ્થાન દૃષ્ટિગોચર તથા સાધુઓ હરિભક્તો સહિત શ્રીજી મહારાજને થાને હનુમાનજીના દર્શન કરવા પધાર્યા. ત્યાં સંત રામચરણદાસે એમના સત્કાર કર્યા અને મંડળ સહિત રોકાઈ જવા શ્રીજી મહારાજને પ્રેમથી આગ્રહ કર્યો, જેથી શ્રીજી મહારાજ સહિત સૌ રોકાયા. સંધ્યા સમયે સંત રામદાસજીએ સંધ્યા આરતી કરી. પૂજા આરતી પૂર્ણ થયા બાદ શ્રીજી મહારાજે ગોપાલાનંદજી સ્વામીને કહ્યું, ગોપાલાનંદજી, આવો પ્રતાપી પ્રભાવશાળી હનુમાનજી હજુ સુષુપ્ત અવસ્થામાં હોય તમો લાગે છે કે તમે હનુમાનજીના ભક્ત અને ઉપાસક છો, માટે તમે આ હનુમાનજીને જાગૃત અવસ્થામાં કરો તો સારું. તેમની જાગૃતિ જગતની જનતાને કલ્યાણકારી થશે. તમે કષ્ટભંજન હનુમાનજીની પ્રિય ભક્તો છો તો આ કાર્ય કરવા માટે તમે શક્તિમાન છો. આપશ્રીને જે આજ્ઞા તે સર્વ કરવાને આ સદાય તૈયાર જ છે. મહારાજ આમ કહી ગોપાલાનંદ સ્વામીએ ભૂરખિયા હનુમાનજી સામે વીરાસને બેસીને હનુમાનજીની મૂર્તિ પર સ્થિર દ્રષ્ટિ કરીને હનુમાનજીની સ્તુતિ શરૂ કરી. યોગીના યોગ બળના પ્રભાવે મૂર્તિમાં ઓજસ ઝળહળી ઉઠ્યું, પણ કંપી ઉઠી. ત્યારે શ્રીજી મહારાજે ગોપાલાનંદજીની સ્વામીને કહ્યું, હવે બસ કરો સ્વામી, નહીતર તમારા સાળંગપુરના સ્થાન કરતાં આ સ્થાનનું મહાત્મય વધી જશે, તો પછી સાળંગપુર કોઈ આવશે નહીં. શ્રીજી મહારાજની આજ્ઞા થતાં જ ગોપાલાનંદજીએ યોગદ્રષ્ટિ સંકેલી, એટલે યોગની પ્રક્રિયા બંધ કરી. સ્તુતિ પૂરી થતાં જ ગોપાલાનંદજીએ ભૂરખિયા હનુમાનજીની જય બોલાવી અને ત્યાં હાજર સર્વેએ જય જયકારનો ધ્વનિ કર્યો. ત્યાર પછી આ સ્થાનનું મહાત્મ્ય વિશે કરીને દિન પ્રતિદિન વધવા લાગ્યું. સંત રામચરણદાસજીના આગ્રહથી શ્રીજી મહારાજે મંડળી સહિત એક રાત્રિ નિવાસ ત્યાં કર્યો. બીજા દિવસે સ્નાન, ધ્યાન, સેવા પૂજા વગેરે નિત્યકર્મથી પરવારી મંડળી સહિત શ્રીજી મહારાજે કાકસ તરફ પ્રયાણ કર્યું.
તો આપણે પણ આ જાગૃત અને ચેતન હનુમાનજી દાદાને પ્રણામ કરી ધન્યતા અનુભવીએ. કૃતાર્થ થઈને દાદા સૌનું કલ્યાણ કરે એ જ પ્રાર્થના સાથે જય ભુરખિયા દાદા. જો તમને ખરેખર આ વિડીયો ગમ્યો હોય અને હજી તમે ભુરખિયા હનુમાનજી દાદાની પ્રાગટ્ય કથા અને મહિમા સાંભળવા માગતા હો તો તમે અમારો વિડીયો ભાગ નંબર 2 જોઈ શકો છો. તેમાં તમને ભૂરખિયા દાદાનું મહાન સ્થાન અને કયા સાધુ સંતો ત્યાં આવ્યા હતા અને કયા સાધુ સંતોથી કરવામાં આવ્યું છે તે ખરેખર તમને ભાગ નંબર 2ના વિડીયોમાં જોવા મળશે. તો ખાસ કરીને તે વિડીયો જોવાનું ભૂલશો નહીં. તો મળીશું ભાગ નંબર બીજા વિડીયોમાં. ધન્યવાદ મિત્રો.